વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સમાવિષ્ટ વડદલા ગામના લોકોએ પ્રશ્ને આજે સવારે રસ્તા રોકો આંદોલન કરી વિરોધ દર્શાવ્યો હતો વડોદરા શહેર નજીક આવેલ વડદલા ગામનો વર્ષ બે ઓગણીસ વીસ થી કોર્પોરેશન માં સમાવેશ કરવામાં આવ્યો છે છતાં પ્રાથમિક સુવિધાઓ નહીં મળતા ગામના લોકોમાં ભારે રોષ ફેલાયો છે એક મહિનામાં માત્ર આઠ દિવસ વીજ પુરવઠો કાર્યરત રહેતો હોય વીજળી ડૂલ વારંવાર થતા ગ્રામજનો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે બાળકો અભ્યાસ બગડી રહ્યો છે વેપાર ધંધામાં પણ નુકસાન થઈ રહ્યું છે લોકોની ઊંઘ હરામ થઈ ગઈ છે આંગે વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી સમસ્યા નિરાકરણ કરવામાં નહીં આવતા મંગળવારે ગ્રામજનોએ રસ્તા રોકો આંદોલન કર્યું હતું માર્ગ પર બેસી જઈ તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો તપલી તેવી છે અમારે કે અવારનવાર ઘણીવાર આજે એક મહિનાની અંદર અમે જોઈએ છે કે જેથી કરીને ત્રીસ દિવસની અંદર ટોટલી અમને ખાલી પાંચ કે આઠ દિવસ લાઈટ મળે છે આ બધા જે યુવાનો છે એ બધા ટોટલી જોબ વર્ક વાળા છે અને જોબ વર્કમાં કોમ્પ્યુટરથી મારીને ટોટલી એ લોકોના ક્લાસો કે આ વસ્તુ કર્યું હોય કોઈનું શિક્ષણ બગડે આવો આ જીબી વાળા જોતા નહીં અમે ઘણીવાર કમ્પ્લેન્ટ રજૂઆત કરી રૂબરૂ બોલાયા તે છતાં અમારી કોઈ માગ સાંભળવા તૈયાર નથી અત્યારે ઘરફોડ ચોરીઓ અહીંયા કેટલી થઈ રહી છે એનો જવાબદાર જીબી લેશે કાલે કંઈક થયો પ્રોબ્લેમ તો અત્યારે ચોરોનું ચાલે જ છે અને અવારનવાર આવી ચોરીઓ થશે તો એ જીબી જવાબદાર જવાબદારી લેવા તૈયાર છે લાઇટ કાપવાનું કારણ અમને બતાવું કે અમારા ગામમાં લાઇટ કમ વંચિત અમે લાઇટથી વંચિત કેમ બે હજાર ઓગણીસથી અમારું વીએમસી બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આ ગામ આવેલું છે જ્યારે બધા ટેક્સ લે છે વીએમસી અમારી જોડે બધા ટેક્સ વસૂલ કરવા તૈયાર છે તો લાઇટની સુવિધા અમને કેમ નહીં આપતા ઘણીવાર વાર જાંબા અમે જઈએ છીએ તો કે ડિવિઝન ડિવિઝનવાળા કાપે તો એનો મતલબ શું થયો વડોદરાવાળા વીએમસીમાં હદમાં આવે છે ટેક્સ વસૂલતા આવડે છે તો અમને છે ને લાઇટનું બી અમને કરતા આવડે છે આ લોકો આક્રોશથી આજે આવેલા છે આ લોકો બધા જ યુવાનોનું કેટલું બગડે છે એ લોકો બધા જોબ વર્ક વર્કવાળા છે અત્યારે નોકરી પરથી આવીને એ લોકોને બી કામ ધંધો કરવાનો લાઇટ વગર શું કરી શકે નાના નાના છોકરાઓ અત્યારે ઘર પર થાય છે તો એનો જવાબદાર કોણ અને કયા કારણોથી આ લાઇટ કાપી શકે છે અત્યારે લગભગ બે મહિનાથી આ જ વસ્તુ ચાલે છે આ બે મહિનાથી આ વસ્તુ ચાલે ગઈ રાત્રિ થી લાઈટ જ છે નથી